નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથીનો જે ભાગ બે છે ગુજરાતી વિષયનો, તેમાં ધોરણ છના ગુજરાતી વિષયના ભાગ બેની અંદર આપણને પૂરક વાંચનનો જે પાઠ નંબર એક આપેલો છે ચાલ ફરીએ, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ચાલો તો એમાં જોઈએ આપણે પ્રશ્ન નંબર એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલું, કવિ માર્ગમાં જે જે મળે તેને શું કરવાનું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હૃદયનું વહાલ કરવાનું. બીજું, આપણે ક્યારે દરરોજ નવા કાર્યો કરી શકીએ? તો જવાબ આવશે વિકલ્પ ડી, બધાનો સાથ હોય ત્યારે. ત્રીજું, આપણને જીવનમાં થોડો પણ સમય મળે તો શેના માટે આજની કાલ ન કરવી જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, ગાવા અને પ્રેમ કરવા માટે. ચોથું, ચાલ ફરીએ કાવ્યના કવિ કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નિરંજન ભગત. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય છે, સમજૂતી છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, સ્વાધ્યાયન પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ અવેલેબલ છે. અને આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સંગાથ, ચાહવા, વહાલ અને સૃષ્ટિ. પેલું, માર્ગમાં જે જે મળે તેને હૃદયનું ખાલી જગ્યા ધરીએ, તો જવાબ આવશે વહાલ. બીજું, એ સર્વનો ખાલી જગ્યા છે તો નિત નવા કંઈ તાલુ કરીએ, તો જવાબ આવશે સંગાથ. એકલા રહેવું પડી આ ખાલી જગ્યા છે ના સાંકડી, તો સૃષ્ટિ. એમાં મળી જો બે ઘડી ગાવા વિશે ખાલી જગ્યા વિશે, તો આજની ના કાલ કરીએ, તો જવાબ આવશે ચાહવા. મિત્રો, ધોરણ છ થી આઠના જે વિદ્યાર્થીઓ છે તેના માટે આપણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની પોટેટો બેચ લોન્ચ કરેલી છે. અને આ બેચ જે છે મિત્રો એ તમારી પરીક્ષાની તૈયારી માટે, દરેકે દરેક પાઠની સમજૂતી માટે, દરેકે દરેક પાઠની પરફેક્ટ ડાઉટ સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયના દરેકે દરેક પાઠના recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારીઓ, વોટ્સઅપ સપોર્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો જે છે એ તમને અહીંયાથી મળી જશે. મિત્રો, જરૂરથી આપણો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. જરૂરથી ડાઉનલોડ કરી અને આ આ જે કોર્સ છે તેની અંદર જોઈન્ટ થઈ જજો.
પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પેલું, બહારની ખુલ્લી હવા આપણને ક્યાં લઈ જવા આવે છે? તો ઉત્તર, બહારની ખુલ્લી હવા આપણને નવા રસ્તા ઉપર નવા મુસાફરો સાથે લઈ જવા આવે છે. બીજું, કવિ આપણને એકલા રહેવાની કેમ ના પાડે છે? તો આ વિશ્વ નાનું ન હોવાથી તેમાં બધા સાથે હળીમળીને રહીએ એ માટે કવિ આપણને એકલા રહેવાની ના પાડે છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે પૂરક વાંચનના પાઠ નંબર બેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના ગુજરાતી વિષયના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી દરેકે દરેક વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે આ સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે.